રક્ષાબંધનના તહેવારને ધ્યાનમાં રાખીને વેરાવળ પાટણ ભાજપ મહિલા મોરચા દ્વારા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને રાખડીઓ મોકલવામાં આવી છે. વેરાવળ પાટણ ભાજપ મહિલા મોરચા દ્વારા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને રક્ષાબંધનના તહેવાર નિમિત્તે રાખડી મોકલવામાં આવી હતી, જેમાં મહામંત્રી સવિતાબેન મહેતા, ભાનુબેન તોતિયા, મમતાબેન મિશ્રા, આરતીબેન વણિક, ચંદ્રિકાબેન નિમાવત, કિરણબેન વઢવાણ, પાર્વતીબેન મહંતો, નાથીબા છેલાણા, જ્યોત્સનાબેન ટાંગ, રેખાબેન કવા, શાંતાબેન પંડ્યા, ચંદ્રિકાબેન માવદિયા, વિજયાબેન ડોડિયા, જનકબા ધનકુંવરબેન, રેવતી દેવી વગેરે બહોળી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહી હતી. આ કાર્યક્રમ વેરાવળમાં આવેલ ટાવર ચોક ખાતે રાખવામાં આવ્યો હતો.
સખિયા, એડવોકેટ એન્ડ નોટરી અને વેરાવળ પાટણ શહેર ભાજપ મહિલા મોરચા પ્રમુખ છું. આજ રોજ અમે આગામી તારીખ નવ આઠ બે હજાર પચીસના રોજ કે આપણો ભાઈ બહેનનો પવિત્ર તહેવાર એટલે કે રક્ષાબંધનનો તહેવાર આવતો હોય અને તે નિમિત્તે આજ રોજ અમે ભાજપ મહિલા મોરચાના આયુષ્ય ભગવાન આપે અને આવી જ રીતે બહેનો માટે નવી નવી યોજનાઓ લાવે, ઘણા બધા બહેનોને મદદરૂપ થાય તેવી નવી નવી ભવિષ્યમાં યોજનાઓ આવે. અને આજે અમે આ રાખડીના કવર આંબેડકરજીની પ્રતિમાને ફૂલ અર્પણ કરી તેમના ચરણમાં રાખડી ધરી, કારણ કે આંબેડકરજી પણ સ્ત્રીઓના મુક્તિદાતા છે અને સ્ત્રીઓને સમાન રીતે જીવવાનો હક આપેલો છે અને સન્માન સાથે આજે સ્ત્રી આત્મનિર્ભર બની છે, જેના માટે આંબેડકરજીના બહેનો આજે આંબેડકરજીને પણ, કારણ કે રાખડી અર્પણ એટલા માટે કરેલ છે કે આંબેડકરજી બધા બહેનોના દિલમાં હંમેશા માટે જીવંત છે. જય ભીમ. જય ભીમ.